કોઈ પણ દાતાશ્રી આવે તો એમનું લિસ્ટ અહીં સ્ટેજ સુધી પહોંચતો કરજો, તો આપણે એમનું સન્માન કરી શકીએ. આપણે આ આજના પ્રસંગે ફૂલચંદભાઈ તરફથી 5,51,000 રૂપિયા ગૌદાનમાં મળેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાળીઓના ગગડાથી વધાવો ફૂલચંદભાઈ અને એમના પરિવારને. મફાભાઈ મસરૂભાઈ દેસાઈ તરફથી પણ 1,11,000 રૂપિયા મળેલ છે ગૌદાનમાં. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આચાર્યશ્રીને વિનંતી કરીશ કે આજના સત્સંગની શુભ શરૂઆત કરીશું. સ્વાગતના કાર્યક્રમને અહીંયા આપણે વિરામ આપીએ છીએ, થોડીક ક્ષણો પછી લઈશું. આપણે સૌ સત્સંગનો લાભ લઈએ.
स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। श्यामं शङ्खगदाधरं गिरिधरं श्रीश्याम श्यामावरम्। हस्ते पद्मसुशोभितं सुरवरम्। श्यामेश्वरं सुन्दरम्। श्रीश्यामं धरणीधरं भयहरं श्रीचक्रपाणिधरं श्रीवैकुण्ठनिवासिनं जयतु ते। श्रीश्याम सर्वेश्वरम्।
બોલીએ ધરણીધર ભગવાન કી જય. શેષ નારાયણ ભગવાન
કી જય.
દ્વારિકાધીશ
કી જય.
અખિલ ગૌ
વંશ કી જય.
હનુમાનજી મહારાજ
કી જય.
નિજાશ્રિતાનાં સકલાર્તિહંતા સધર્મભક્તૈરવनं વિધાતા. દાતા સુખાનાં મનસેપ્સિતાનાં તનોતુ કૃષ્ણાખિલમંગલં કુરુ. નમસ્તે શારદા દેવી સરસ્વતી મતિપ્રદે. વસત્વં મમ જિહ્વાગ્રે સર્વવિદ્યાપ્રદા મમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
બોલીએ ભાગવત ભગવાન
કી જય.
સોમપુરી મહારાજ
કી જય.
સમૃદ્ધિ
મૈયા કી જય.
સુરભી
મૈયા કી જય.
અખિલ ગૌ
વંશ કી જય.
સંત ભગવાન
કી જય.
ભૂદેવ ભગવાન
કી જય.
સબ હરિભક્તન સબ ગૌ ભક્તન
કી જય. કી જય.
ઓ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. નમો ગોભ્યઃ શ્રીમતીભ્યઃ સૌરભેયિભ્ય એવ ચ. નમો બ્રહ્મસુતાભ્યશ્ચ પવિત્રાભ્યો નમો નમઃ. નમો દેવ્યૈ મહાદેવ્યૈ સુરભ્યૈ ચ નમો નમઃ. ગવાં બીજસ્વરૂપાયૈ નમસ્તે જગદંબિકે. નમસ્તે જગદંબિકે.
બોલીએ ભાગવત ભગવાન કી જય.
ભગવાન કી જય.
સુરભી મૈયા કી જય.
મૈયા કી જય.
પરાત્પર બ્રહ્મ અકારણ કરુણાવરુણાલય શબ્દ દેહ સ્વરૂપ વાંગમય સ્વરૂપ ભગવાન ભાગવતજીના ચરણોમાં સદૈન્ય કોટિશઃ પ્રણામ. અખિલ ગૌ વંશ આ સ્થાન ઉપર બિરાજિત છે એવી ગૌ માતાઓના ચરણોમાં સદૈન્ય કોટિશઃ પ્રણામ. ડીસા પ્રાંતવર્તી શ્રી સોમાપુરીજી મહારાજ ગૌશાળા sherpura ગામમાં અને એના રજત જયંતિ મહામહોત્સવ અનુસંધાને ત્રિદિવસીય સત્સંગ યજ્ઞ કર્મ અને હોમ યજ્ઞ કર્મ નું જ્યાં દિવ્ય અને મધુરું આયોજન થયું છે, એના આજે બીજા દિવસના દ્વિતીય સત્રમાં પૂજ્ય ચરણ ભગવાન પધાર્યા છે, પૂજ્ય પિતાશ્રી છે, સંગીતજ્ઞ, આપ સૌ ગૌ ભક્તો, મહેમાનગણ, અતિથિગણ અને સમગ્ર આ પ્રોગ્રામને જે આ ગૌ ભક્તો દ્વારા આયોજિત થયો છે એવો આ દિવ્ય સત્સંગી યાત્રાનો આજે બીજો દિવસ અને બીજા દિવસમાં બ્રહ્મવેલી વ્યાસપીઠ ઉપરથી આચાર્ય શ્રીના પ્રણામ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
સોશિયલ મીડિયાના માધ્યમથી ભારત વર્ષ અને ભારત વર્ષની બહાર પણ યુટ્યુબ ચેનલોના માધ્યમથી આ કથાનું આયોજન, રસપાન, આ દિવ્ય સત્સંગનું રસપાન થઈ રહ્યું છે અને કેટલાય લોકો આનો લાભ લઈ રહ્યા છે. આપ સૌને બ્રહ્મવેલી વ્યાસપીઠથી આચાર્યશ્રીના પ્રણામ.
પ્રણામ.
आओ प्यारे, भगवान की दिव्य यात्रा में प्रवेश करें। गौ माता को समझने का और गौ माता को जीवन में धारण करने का विचार बनाए, उसके पूर्व उसको समझें, उस भाव को लेते हुए 1-2 मिनट हरिनाम आश्रय करें और फिर दिव्य कथा में प्रवेश करेंगे। जितना शेष समय हमारे पास बचा है उतने समय में हम लोग भगवान का दिव्य अनुसंधान करेंगे। जय गौ माता, जय गोपाल, भक्त वत्सल प्रभु दीन दयाल।
જય ગૌ માતા, જય ગોપાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ.
પ્રિય ગૌ માતા, પ્રિય ગોપાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ.
પ્રિય ગૌ માતા, પ્રિય ગોપાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ.
પ્રિય ગૌ માતા, પ્રિય ગોપાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ.
પ્રિય ગૌ માતા, પ્રિય ગોપાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ.
હલ જય ગૌ માતા, જય ગોપાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ. गाइए प्रेम से, 1-2 मिनट भाव से।
જય ગૌ માતા ગોપાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ.
વત્સલ પ્રભુ દીન દયાલ.
જય હો. જય ગૌ માતા જય ગોપાલ, ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
જય ગૌ માતા જય ગોપાલ, ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
પ્રિય ગૌ માતા પ્રિય ગોપાલ, ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
પ્રિય ગૌ માતા પ્રિય ગોપાલ, ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
જય ગૌ માતા જય ગોપાલ, ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
જય ગૌ માતા જય ગોપાલ, ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
જય ગૌ માતા જય ગોપાલ, ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
પ્રિય ગૌ માતા પ્રિય ગોપાલ, ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
જય ગૌ માતા જય ગોપાલ ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
જય ગૌ માતા જય ગોપાલ ભક્તવત્સલ પ્રભુ દીન દયાલ.
શ્રી વૃંદાવન શ્રી વૃંદાવન બંસી બટ પે યમુના તટ પે નંદગાંવ में બરસાના में રાધે રાધે શ્યામ મિલા દે શ્યામ મિલા દે શ્યામ મિલા દે શ્યામ મિલા દે.
રાધે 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 શ્રી રાધે શ્યામ.
શ્રી વૃંદાવન શ્રી વૃંદાવન શ્રી રામદાવન શ્રી વૃંદાવન બંસી બટ પે યમુના તટ પે નંદગાંવ में રાધે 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 જય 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 ગૌ માતા જય ગોપાલ ભક્તવત્સલ પ્રભુ દીન દયા.
જય ગૌ માતા જય ગોપાલ ભક્તવત્સલ પ્રભુ દીન દયા.
બોલ ગૌ માત કી જય. જય ગૌ માતા.
જય ગૌ માતા.
તમારે બધાને બોલવાનું છે જય ગૌ માતા, જય ગોપાલ. જમ્યા કે નથી જમ્યા? જમ્યા છો? નથી જમ્યા? તો તો ધન્યવાદ દેવા જોઈએ તમને કે તમે બધા આટલા પ્રેમથી સત્સંગ સાંભળવા બેઠા છો. આવો ભગવાનની દિવ્ય ગૌ માતાની દિવ્ય કથામાં પ્રવેશ કરીએ. તમને બધાને મારો અવાજ બરાબર આવે છે ને? વડીલો છેલ્લા સુધી ઓલા લાલ પાઘડીવાળા વચમાં દાદા બેઠા હાથ બાંધીને, દાદા બરાબર અવાજ આવે ને? હા બસ લેર લેર તો વાંધો નહીં. થોડોક આમ આમ તમને આમ અનુકૂળ હોય થોડાક નજીક આવો તો મને વધારે મજા આવશે. થોડુંક અનુકૂળ હોય તો આમ થોડાક થોડાક તો શું તમે આમ વિડીયોમાં સારું દેખાય, આવડા તમને હારા વિડીયોમાં લઈ શકે, આમ જ વચમાં ગેપ રહી જાય છે. એટલે માવડીઓ તમને જો અનુકૂળ હોય તો થોડુંક થોડુંક આમ આગળ વધી જાઓ.
ભલ્યો, તમે આટલું માનો છો મારું એટલે બહુ સારું કે નહીં તો ઘરમાં કોઈ માનતું નથી, પણ અહીંયા તમે માનો છો એટલે ખૂબ સારું છે. બેસો, બસ લહેરથી બેસો. આપણી પાસે 1.5-2 કલાક છે. આપણે મહારાજજી ન પધારે, પથમેડા મહારાજજી, ત્યાં સુધી આપણે સરસ મજાનો સત્સંગ કરશું અને પછી મહારાજજી પધારે એટલે મહારાજજીના સાનિધ્યમાં જેટલું આપણે અહીંયા જેના જેના સ્વાગત છે એ બધા લઈ અને મહારાજજીના વાણીને સાંભળી અને પછી પ્રસાદ લઈને આજના દિવસનો ઘરે જશું. આવતીકાલે છેલ્લા દિવસમાં વળી પાછા પધારજો. આવો બધા નજીક નજીક બેસો એટલે બહુ મજા આવશે. જય ગૌ માતા, જય ગોપાલ. વડીલો તમારે બોલા જય ગૌ માતા. વાહ, જય ગૌ માતા. આમ બધા લહેરમાં છો ને? આવો, ભગવાન ગૌ માતાની કૃપાથી ને ગૌ માતાના સાનિધ્યમાં કેટલાય વર્ષોથી આ દિવ્ય યાત્રાઓ ચાલે છે. કથા, સત્સંગ, મહાપુરુષોની વાણી, મહાપુરુષોના પ્રવચન. પણ મહાપુરુષ વાણી આખીર છે આપણા પુરાણોમાં, આપણા શાસ્ત્રોમાંથી. શાસ્ત્રોમાં જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે એ જીવે છે અને જીવતા જીવતા એ પ્રમાણે પોતાના જીવનને અનુસરે છે, આચરણ કરે છે. અને એમાંથી એમને જે નવો અનુભવ થાય એ નવા અનુભવ દ્વારા પોતાની અનુભૂતિ અને પોતાનો અનુભવ એ આપણા બધાના વચ્ચે રાખે છે. અહીંયા તો ગૌ માતાનું સાનિધ્ય છે. તમારા બધાના જાણ ખાતર કહું છું, હમણાં હજુ તો આ ગઈ 15 તારીખે